સંવત અઢારસો ચોસઠમાં શ્રીજી મહારાજ સુંદરિયાણાના રાજા ડોસા ખાચરના આમંત્રણે એમના દરબારગઢમાં પધાર્યા. ત્યારે ત્યાંના પ્રતિષ્ઠિત વણિક હેમરાજ શાહ શેઠના બંને દીકરાઓ વનાશાહ અને પૂજાશાહ શ્રીજી મહારાજ પાસે વર્તમાન ધારણ કરીને સત્સંગી થયેલા. હેમરાજ શાહ શેઠ ધાંગધ્રાની આખી નાતમાં પ્રખ્યાત અને ધનાઢ્ય નાગરિક હતા. આખાઈ ધાર્મિક સમાજ તેમજ વૈષ્ણવ સમાજમાં અતિ પ્રતિષ્ઠિત, પરમ ચુસ્ત વૈષ્ણવ, કૃષ્ણ ઉપાસી, એકાદશીના વ્રત રાખનારા મહાપુરુષ હતા. એમના બંને દીકરાઓએ સ્વામિનારાયણ સંપ્રદાયનો સ્વીકાર કર્યો એ તેમને ગમ્યું નહીં. તેથી દીકરાઓને કહે કે દીકરાઓ, તમે આ શું કર્યું? તમે એવા પાખંડીઓના શરણે કેમ ગયા? દીકરાઓ કહે, પાખંડી નથી, આપણે જે કૃષ્ણની ઉપાસના કરીએ છીએ એ જ કૃષ્ણ તત્વ આજે પૃથ્વી ઉપર વિહાર કરી રહ્યું છે. ત્યારે પોતે દીકરાઓ પ્રત્યે બોલ્યા કે ચૂપ, મારી આગળ એવું તો બોલીશ જ નહીં. દસ વર્ષ સુધી આવી રીતે પિતા અને પુત્રો વચ્ચે થોડો મીઠો મીઠો સંઘર્ષ રહ્યા કર્યો. સંવંત અઢારસો ચુમ્મોતેરમાં ગોપાળાનંદ સ્વામી સુંદરિયાણા પધાર્યા. ત્યારે વનાશા અને પૂજાશાએ સ્વામીને વાત કરી કે સ્વામી, થોડી જો અમારા ઉપર આપની કૃપા થાય તો અમારા પિતા પુત્રો વચ્ચેનો ખટરાગ મટે. અમારા પિતા એમ કહે છે કે અમે અવળે રસ્તે ચડ્યા છીએ, અમને જો થોડું સત્ય સમજાય એટલી આપ કૃપા કરો. ગોપાળાનંદ સ્વામી કહે, એમ કરો, તમે એમને અહીંયા લઈને આવો. ત્યારે બે હાથ જોડીને કહે કે સ્વામી, અહીંયા તેઓ આવે જ નહીં. અંતર્યામીપણે સ્વામી જાણતા થકા કહે કે તમે વાત તો કરો. સ્વામી, એ તો નામ સાંભળીને ખીજાશે, વાત નાખ્યા જેવી નથી, તે મગજના અતિ તેજ છે. ત્યારે સ્વામીએ એમ કહ્યું કે હવે તમે જ બતાવો કે કોઈ પણ ઉપાયે એ મારી પાસે આવે ખરા? ત્યારે વનાશા કહે, સ્વામી, એ વૈદરાજ છે, જટિલમાં જટિલ દર્દોના ઉપચાર એ કરી આપે છે. એમનામાં એ એક ગુણ છે, જો કોઈ બીમાર હોય તો એની તબિયત તપાસવા માટે એ જરૂર આવે. સ્વામી કહે, તો તો અમે બીમાર જ છીએ. બંને અચરજ પામતા કરે કહે કે અરે, તમારા શરીરમાં ક્યાં નખમાય રોગ છે? એ અહીંયા આવે અને નખમાં રોગ ન દેખાય તો? સ્વામી કહે, તમે ગભરાશો નહીં, અમે બીમાર જ છીએ. એમ કહી ગોપાળાનંદ સ્વામી ચટાઈ પાથરીને ઉપર સૂઈ ગયા. પૂજાશાહ અને વનાશાહ બંને ભાઈઓ તો સ્વામીના વચને દોડતા પોતાના ઘેર ગયા અને કહ્યું કે પિતાજી, અમારા સ્વામીજી જરા. હેમરાજ શાહ કહે, છોકરાઓ, સ્વામી બોલીશ નહીં, સ્વામી એક વલ્લભ, બાકી બધા બાવલિયા, ખબરદાર બોલ્યા છો તો.
ભલે પિતાજી, અમારા ગુરુજીની તબિયત થોડી નરમ જેવી છે તો જરા આવીને તપાસી જાઓ. હેમરાજ શાહ શેઠને તો જવું ન હતું, પણ વૈદનો ધર્મ છે કે શત્રુ પણ રોગિષ્ટ હોય તો ઔષધ કરવું. માટે હેમરાજ શાહ હાથમાં પેટી લીધી, ફરકતું ઢીલું ધોતિયું, ચોપન ઇંચ લાંબો કોટ, માથે મોભાદાર પાઘડી, હાથમાં પેટી લઈને ગોપાળાનંદ સ્વામી પાસે આવ્યા. કહે સ્વામી કે જો મંદવાડ, એક સાધુની જોવી છે નાડ. વનાશા કહે જય કર ભામી, પિતા ચાલો બોલાવે છે સ્વામી. શેઠ કે સ્વામી વલ્લભ એક, બીજા બાવા જગતમાં અનેક. માંદા સાધુનું સાંભળ્યું નામ, ત્યાં તો ચાલિયા તરત કામ. ચટાઈ ઉપર યોગીરાજ ગોપાળાનંદ સ્વામી સૂતા છે. પ્રણામ કર્યા, જય શ્રી કૃષ્ણ બોલ્યા. સ્વામી નેણ સામે નેણ મિલાવી અને જય શ્રી કૃષ્ણ બોલ્યા અને પધારો શેઠ. શેઠે આસન લીધું. સ્વામીએ હાથ ફેલાવ્યો અને કહ્યું કે અમારી નાડી તપાસો. શેઠે નાડી હાથમાં લીધી. થડાક દઈને એક થડાકો થયો ન થયો ને ત્યાં નાડી ગાયબ થઈ ગઈ. હૃદય ધબકારા વિહીન. સ્વામીની આંખો સામે જોયું તો સ્વામી બોલ્યા, કેમ વેદરાજ, નાડી હાથમાં નથી આવતી? આટલામાં જ પોતે સ્વામીના ઐશ્વર્યપણાને પામી ગયા. શેઠે તો સ્વામીના એકદમ પગ પકડી લીધા. શેઠ કહે કે મહારાજ, આવી યોગ કળા એક કેવળ શ્રી કૃષ્ણ નારાયણમાં જ હોય. સંપૂર્ણપણે નાડી બંધ, હૃદય બંધ છે ને તમે વાત કરી શકો છો. તમે સ્વયં શ્રી કૃષ્ણ છો. મારા અપરાધ ક્ષમા કરો. ગોપાળાનંદ સ્વામી એ જ ક્ષણે ઊભા થયા ને હેમરાજ શાહ શેઠને કહ્યું કે શેઠ, હું કૃષ્ણ નથી, હું તો શ્રી કૃષ્ણના દાસનોય દાસ છું. મારા જેવા કેટલાય સહજાનંદ સ્વામીના શરણે છે અને સહજાનંદ સ્વામી શ્રી કૃષ્ણ સ્વયં પુરુષોત્તમ નારાયણ હાલ ગઢડામાં વિરાજે છે, એમના આશ્રિત થાવ. શેઠ સત્સંગી થયા. આ પછી સંવંત અઢારસો એંશીમાં હેમરાજ શાહના દેહ મૂકવા સમયે સ્વામિનારાયણ ભગવાન દિવ્ય વિમાનો લઈને દિવ્ય સ્વરૂપે તેડવા આવ્યા. સૌને જય સ્વામિનારાયણ કહીને શેઠે દેહ મૂક્યો. હાજર સૌ લોકોને સ્વામિનારાયણ ભગવાનના અનેક સંતોના દિવ્ય દર્શન થયા. હેમરાજ શાહની ઉત્તર ક્રિયાના જમણવાર વખતે સમાજે દ્વેષ રાખ્યો. સમાજના કોઈને પણ હેમરાજ શાહની ઉત્તર ક્રિયામાં ન જવા દીધા. આવી રીતે તેમના પુત્રોને સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગ છોડાવવા ખૂબ પ્રયત્નો કર્યા. વૈષ્ણવ નાથના આગેવાનોએ વનાશા પૂજાશાહના કુટુંબને કહ્યું કે તમે આ પ્રસંગ દરમિયાન બે ત્રણ દિવસ માટે તમારી સ્વામિનારાયણની કંઠીઓ કાઢી નાખો તો તો પણ હેમરાજ શાહ કુટુંબના કોઈ વ્યક્તિ સંમત થયા નહીં. ઘણા ઉપાયો કર્યા પરંતુ આ કુટુંબ અડગ રહ્યું. છડે ચોક સત્સંગ રાખ્યો તો તેઓએ સત્સંગ ન છોડ્યો એટલે સમગ્ર કુટુંબને નાત બહાર મૂક્યું. એમના કુટુંબના પુત્રો પુત્રીઓના વેવિશાળ તોડી નાખ્યા. હેમરાજ શાહની ઉત્તર ક્રિયા માટેના નાત જમણમાં કોઈ નાતીલાઓ ન આવ્યા. આથી સૌ કુટુંબે નક્કી કર્યું કે આપણા સાચા સગાઓ અને નાતીલાઓ તો સંતો ભક્તો છે. આમ પ્રયાણ કરીને તેઓએ ગઢડા જઈને મહારાજને સંતો ભક્તો સાથે સુંદરિયાણા આવવા પ્રાર્થના કરી. શ્રીજી મહારાજ ખુદ સર્વે સંતો ભક્તો સાથે સુંદરિયાણા સુંદરિયાણા પધાર્યા. તે પ્રસંગ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના અઠ્ઠાણુંમાં પ્રકરણમાં નોંધતા લખ્યું છે કે પછી આવ્યા છે પ્રભુજી પાસ, વનો પૂજો હરિદાસ. આવી કરી હરિને વિનંતી, પ્રભુ પધારીએ પ્રાણપતિ. પછી સંત સંગે લઈ શ્યામ, પ્રભુ પધાર્યા સુંદરિયાણે ગામ. સુંદર ભોજન વ્યંજન કરી, અતિ હેતે જમાડિયા હરી. પછી મોતૈયા મોદક લઈ, નાથે જન જમાડિયા જઈ. બહુ બહુ કરી મનુવાર, ફર્યા પંગતમાં પાંચ વાર. એમ નિત્ય જમાડે છે નાથ, જમે જન તે હરીને હાથ. આવી રીતે શ્રીજી મહારાજે હેમરાજ શાહ શેઠનું ઉત્તર ક્રિયાનું જમણવાર સૌ સંતો ભક્તોને કરાવ્યું અને વનાશાહ અને પૂજાશાહના ભાવ પૂર્ણ કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિલીલામૃત કળશ સાત વિશ્રામ છોતેરમાંથી.